રૂપાણીનો પાર્થિવ દેહ જ્યારે અહીંયા પહોંચ્યો છે ત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અમિત શાહ, જે ભુપેન્દ્ર પટેલ અને આચાર્ય દેવવ્રત સહિતના જે અહીંયા નેતાઓ જે છે, રાજ્યપાલ હોય, તમામ લોકો જે છે તે ઉમટી પડ્યા છે. અમિત શાહ જે છે તે પણ તેમના અંતિમ દર્શનાર્થ માટે અહીંયા પહોંચ્યા છે. સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ આચાર્ય દેવવ્રત જે રાજ્યપાલ જે છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. અત્યારે તેમના અંતિમ દર્શનાર્થ માટે તેમના નિવાસસ્થાને તેમનો જે પાર્થિવ દેહ છે ત્યાં રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ અહીંયા અનેક રાજકીય આગેવાનો જે છે તેઓ અહીંયા આવ્યા છે અને તેમના શ્રદ્ધાસુમન માટે અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ અને આચાર્ય દેવવ્રત જે રાજ્યપાલ છે તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે જે જનસેલાબ અહીંયા ઉમટી પડ્યો છે તેઓ પણ વિજયભાઈ અમર રહોના નારા લગાવી રહ્યા છે, કારણ કે વિજયભાઈ સાથે હંમેશા તમામ લોકોનો એક ઘર જેવો નાતો રહ્યો છે. તમામ પોલીસની વ્યવસ્થાઓ સહિત અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને તેમના અંતિમ દર્શન કરવા દેવામાં આવે તે માટે તમામ વ્યવસ્થાઓ જે છે તે અહીંયાના પ્રશાસન જે છે તેમના દ્વારા ગોઠવી દેવામાં આવી છે. થોડીક ક્ષણોની અંદર અહીંયા જે મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં દર્શનાર્થ માટે જે પાર્થિવ દેહ છે તેમને રાખવામાં આવશે અને ત્યારબાદ અંતિમ યાત્રા જે છે તે શરૂ થશે અને અલગ અલગ જે રાજમાર્ગો શહેરના છે ત્યાં અંતિમ યાત્રા ફરશે અને ત્યારબાદ જે સ્મશાન ઘાટ છે, રામનાથ મહાદેવ મંદિરવાળો જે રસ્તો છે ત્યાંથી ફરી અને સ્મશાન ઘાટ પહોંચશે અને ત્યાં તેમની અંતિમ વિધિ જે છે તે અંતિમ ક્રિયા જે છે તે થવાની છે. અત્યારે જે ધર્મગુરુઓ જે છે તેઓ તેમના નિવાસસ્થાને છે અને તેમને તે જે ઘરની જે વિધિઓ હોય છે તે અત્યારે કરવામાં આવી રહી છે. અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ, આચાર્ય દેવવ્રત તેમજ અનેક મંત્રીઓ જે છે તેઓ તેમના નિવાસસ્થાને પહોંચી ચૂક્યા છે અને અંતિમ દર્શન કરવા માટે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ ઉમટી પડ્યા છે. અહીંયા જે આજુબાજુના લોકો છે તેઓ પણ અંતિમ દર્શન કરવા દેવા માટે કરવા માટે અહીંયા પહોંચ્યા છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રશાસન છે તેમના દ્વારા તમામ વ્યવસ્થાઓ અત્યારે કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં જે ગ્રીનલેન્ડ ચોકડીથી જ્યારે તેમને પાર્થિવ દેહ જે છે તેવા નિવાસસ્થાને આવી રહ્યા હતા તે સમયે પણ મોટી સંખ્યામાં લોકો જે છે તેઓ તેમના અંતિમ દર્શનાર્થે આવ્યા હતા અને વિજયભાઈ અમર રહો તેવા નારાઓ લગાવતા હતા, કારણ કે વિજયભાઈએ હર હંમેશા રાજકોટને ઘણું બધું આપ્યું છે. ઘરોબો હોય રાજકોટ સાથે તેમનો, તેમના કારણે સામાન્ય લોકો જે છે તેઓ પણ તેમની અંતિમ દર્શન કરવા માટે અત્યારે અહીંયા પહોંચ્યા છે. એક કલાક હજુ અહીંયા તેમનો અંતિમ દર્શનાર્થ માટે રાખવામાં આવશે અને ત્યારબાદ તેમની અંતિમ રથ જે છે તે અહીંયા જશે. વજુભાઈ વાળા સહિતના જે નેતાઓ જે છે તેઓ અહીંયા તેમના અંતિમ દર્શનાર્થ માટે પહોંચી રહ્યા છે.
રાજકોટના પનોતા પુત્ર વિજ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી જે છે તેમનો પાર્થિવ દેહ આખરે તેમના નિવાસસ્થાને પહોંચ્યો છે અને તેમના અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા છે. ટૂંક સમયની અંદર જ અહીંયાથી જે પાર્થિવ દેહ જે છે તેમને નિવાસસ્થાનેથી દર્શનાર્થ માટે રાખવામાં આવશે અને ત્યારબાદ જે અહીંયાના સ્થાનિક લોકો જે છે, ઘર પાસેના પાડોશીઓ જે છે તેમને દર્શન કરવા દેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારની દુર્ઘટના પ્લેન ક્રેશની બની છે અને લંડન પુત્રીને મળવા જ્યારે જઈ રહ્યા હતા તે સમયે આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જે છે તેમનું પણ નિધન થયું હતું અને વહેલી સવારે તેમને જ્યારે ડીએનએ ગઈકાલે મેચ થયો ત્યારબાદ આજે અગિયાર સાડા અગિયાર વાગે તેમનો જે પાર્થિવ દેહ જે છે તે પરિવારને સોંપવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવાઈ માર્ગથી રાજકોટ ખાતે જે અહીંયા લઈ આવવામાં આવ્યો હતો પાર્થિવ દેહ. અને અત્યારે અહીંયા આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે અને તેમને અંતિમ દર્શન કરવા માટે અહીંયા ઉમટી પડ્યા છે. અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ અનેક મોટા નેતાઓ જે છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે અને તેમના શ્રદ્ધાસુમન જે છે તે પાઠવી રહ્યા છે, તેમના પરિવારને સાંત્વના આપી રહ્યા છે. કારણ કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પાર્થિવ દેહને દર્શનાર્થ માટે અહીંયા લઈ જવામાં આવી રહ્યો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ તેમજ આચાર્ય દેવવ્રત સહિતના જે અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ પણ હવે અહીંયાથી દર્શનાર્થ માટે જઈ રહ્યા છે. તેમના નિવાસસ્થાને પહોંચ્યા બાદ મોટી સંખ્યામાં અહીંયા જનસેલાબ જે છે તે ઉમટી પડ્યો છે. અહીંયા તેમના નિવાસસ્થાન ખાતેના આ દ્રશ્યો છે કે જ્યાં અમિત શાહ કેન્દ્રના ગૃહમંત્રી જે છે તેઓ પણ પહોંચ્યા હતા અને તેમને શ્રદ્ધાસુમન પાઠવી હતી અને પરિવારને સાંત્વના પાઠવી હતી. તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, વજુભાઈ વાળા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના નેતાઓ જે છે તેઓ પણ ત્યાં અહીંયા પહોંચ્યા હતા અને પરિવારજનો જે છે તેમને સાંત્વના પાઠવી હતી. થોડીક ક્ષણોની અંદર અહીંયાથી જ્યારે અમિત શાહ સહિતના નેતાઓ જે છે તે પણ સ્મશાન યાત્રાની સાથે જોડાશે કે કેમ તેમને લઈને પણ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. વિજયભાઈ અમર રહો, વિજયભાઈ અમર રહોના નારાઓ જે છે તે અત્યારે અહીંયા લાગી રહ્યા છે. સી આર પાટીલ સહિતના નેતાઓ અહીંયા તેમના જે નિવાસસ્થાને જે છે તે પહોંચ્યા છે અને હવે તેમના પાર્થિવ દેહને અહીંયા જે મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં રાખવામાં આવશે અને જે અહીંયાના જે આજુબાજુના પાડોશીના લોકો જે છે તેમજ જે જે સ્થાનિકો જે છે તે અહીંયા આવ્યા છે તેમના દર્શનાર્થ માટે અહીંયા રાખવામાં આવશે. અમિત શાહ સહિતના નેતાઓ જે છે તેઓ અહીંયા પહોંચ્યા હતા. તેમના દીકરા જે છે વૈભવ તેઓ પણ અત્યારે અહીંયા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તેમના નિવાસસ્થાન ખાતેના છે.
જે પરિવાર જે છે તેમની ઉપર જાણે કે આભ ફાટી પડ્યું હોય, કારણ કે જે પ્લેન ક્રેશ દુર્ઘટના બની છે તેમાં તેમની પુત્રીને મળવા જઈ રહેલા વિજય રૂપાણી જે છે તેમનું નિધન થયું છે અને ત્યારબાદ અહીંયા મોટી સંખ્યામાં રાજકોટ જાણે કે હિબકે ચડ્યું હોય તેવા દ્રશ્યો તેમના નિવાસ સ્થાનેથી જોવા મળ્યા છે. મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, તમામ લોકો તેમના અંતિમ દર્શનાર્થ માટે અહીંયા પહોંચી આવ્યા છે અને તેમના પરિવારજનો જે છે તેમને સાંત્વના પાઠવવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જે દુર્ઘટના બની છે તેમાં બસો સાઠથી પણ વધારે લોકોના મૃત્યુ થયા છે, પરંતુ રાજકોટ માટે એટલા માટે દુઃખની ઘડી છે કારણ કે રાજકોટે પનોતા પુત્ર જે છે તે ગુમાવ્યા છે. રાજકોટ માટે વિજય રૂપાણી જે છે તેમને ઘણું બધું આપ્યું છે. એ પછી એમ્સ હોય કે ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, ઘણી જે કોર્પોરેટરથી તેમની મુખ્યમંત્રીની સુધીની સફર જે છે તે રહી છે. અને ત્યારે આપ જે પ્રકારે હવે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અંતિમ યાત્રા માટે જે રૂટ નક્કી કરવામાં આવ્યો છે તે રૂટ પરથી જે કોટેચા ચોક હોય, સ્વામિનારાયણ મંદિર હોય, યાજ્ઞિક રોડ હોય, તમામ જગ્યાએથી આ અંતિમ યાત્રા પસાર થશે અને અંતિમ દર્શન જે લોકો જે છે તે કરવાના છે. અંતિમ સફરે આખરે રાજકોટના પનોતા પુત્ર વિજય રૂપાણી જે છે તેઓ નીકળી રહ્યા છે. દર્શનાર્થ માટે રાખ્યા બાદ તેમના જે રામનાથ સ્મશાન ઘાટ છે ત્યાં તેમના પાર્થિવ દેહનો અંતિમ ક્રિયા જે છે તે થવાની છે. અહીંયા જે ગાર્ડ ઓફ ઓનર માટેની જે જે રાજકીય કહી શકાય જ્યારે વિશેષ સન્માન તેમને આપવાનું હોય છે તે અત્યારે અહીંયા તૈયારીઓ જે છે તે થઈ ગઈ છે અને થોડીક ક્ષણોની અંદર જે પોલીસ જવાનો છે તે તેમના પાર્થિવ દેહને લઈને જે દર્શનાર્થ માટે મહાદેવના મંદિરે રાખવાના છે ત્યાં લઈને જવાના છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, હવે તેમના નિવાસ સ્થાનેથી વિજયભાઈ રૂપાણીનો જે પાર્થિવ દેહ છે તે તેમના પુત્ર જે છે તેમના દ્વારા લઈ જવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉમટી પડ્યા છે અને વિજયભાઈ અમર રહો, વિજયભાઈ અમર રહોના નારાઓ જે છે તે લગાવી રહ્યા છે, કારણ કે સામાન્ય માણસ તરીકે હંમેશા તેમને જે સામાન્ય માણસ હોય તેમની સાથે પણ તેમનો ગરબો જે છે તે રહ્યો છે. અહીંયા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેમને ગાર્ડ ઓફ ઓનર જે છે તે પણ અહીંયા આપવામાં આવી રહ્યું છે. થોડીક ક્ષણોની અંદર અહીંયા દર્શનાર્થ બાદ મોટી સંખ્યાની અંદર જે લોકો જે છે તે ઉમટી પડશે અને તેમને અહીંયાથી જે અંતિમ યાત્રા જે છે તે શરૂ થવાની છે. અમિત શાહ સહિતના નેતાઓ જે છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ છે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમને જે કહી શકાય કે શ્રદ્ધાસુમન પાઠવી હતી, પરિવારને સાંત્વના પાઠવી હતી અને હવે દર્શનાર્થ માટે તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવી રહ્યો છે. તેમના પુત્ર વૈભવ જે છે તેઓ પણ અહીંયા છે, પરિવારજનો અહીંયા છે. મોટી સંખ્યામાં જ્યારે જનસેલાબ ઉમટી પડ્યો છે, વિજયભાઈ અમર રહોના નારાઓ લાગી રહ્યા છે, કારણ કે રાજકોટને જ્યારે ઘણું બધું આપ્યું હોય વિજય રૂપાણીએ ત્યારે દેખી શકાય કે જે પ્રકારે અહીંયા જનસેલાબ ઉમટી પડ્યો છે. તેમની પણ આંખમાં આંસુ છે. સ્થાનિકો હોય, પરિવારજનો હોય, તેમની આંખમાં આંસુ હોય જ, કારણ કે તેમને ઘણું બધું રાજકોટને આપ્યું છે અને અંતિમ દેહ અત્યારે તેમનો જે અંતિમ યાત્રા માટે જે દર્શનાર્થ માટે રાખવાના છે ત્યાં લઈ જવામાં આવી રહ્યો છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો, પોલીસ જવાનો તેમજ તેમના પરિવારજનો છે, તેમના સગા સંબંધીઓ છે તે મોટી સંખ્યામાં અહીંયા ઉમટી રહ્યા છે અને વિજયભાઈ અમર રહોના નારા જે છે તે લાગી રહ્યા છે. અંજલિબેન રૂપાણી જે છે તેમનું આક્રંદ જોવા મળ્યું હતું, હૈયાફાટ રુદન જોયું હતું, કારણ કે તેઓ હંમેશા તેમની સાથે રહ્યા છે. અમેરિકાથી તેમનો પુત્ર વૈભવ જે છે તેઓ પણ અહીંયા પહોંચ્યો છે. રાષ્ટ્રધ્વજ સાથે.